બીજ મંગળવાર. એક સમયે શ્રીજી મહારાજ વડતાલમાં સમયો કરીને સૌ સાથે ઘોડે ચડીને ચાલ્યા. તે ગામોગામ હરિભક્તોને દર્શન દેતા સંઘે સહિત વસતા રાવળના ગામ ગાંફમાં પધાર્યા. ત્યાં મૂળજી બ્રહ્મચારીએ અગાઉથી જઈને હરિભક્તોને ઘેર રસોઈ તૈયાર કરી રાખી હતી. તે દૂધમાં કરેલી રોટલી તથા શાક તથા ગોળ ને દહીં શ્રીજી મહારાજ બાજોઠે બેસીને જમ્યા ને બીજો ને બીજો જમવાનો સામાન તથા પાણીના ઘડા ઉપડાવીને મહારાજ કહે, ચાલો સૌ નદીએ જઈને જમીશું. એમ કહીને ત્યાંથી ચાલ્યા અને નદીએ સંઘના સૌ ભેળા થયા. ત્યારે મહારાજે સૌને કહ્યું, હવે સૌ નાવો અને પૂજા કરો. ત્યારે સંઘના માણસો સર્વે નદીમાં નાહ્યા ને પૂજા કરી રહ્યા. પછી મહારાજ ઘોડી ઉપરથી ઉતરીને ઉત્તર મુખારવિંદે ધાબળી ઉપર બેઠા. ત્યારે વસતા રાવળે જળે કરીને મહારાજના ચરણારવિંદ ધોયા ને જળ ચાખી જોયું તો મીઠું. તેથી પોતે બોલ્યા જે નદીનું જળ તો મીઠું છે. ત્યારે સૌ સંત હરિજન સર્વેએ તુમડા, લોટા તથા ઘડા ભરી લીધા ને બળદોને તથા ઘોડાને પણ પાણી પાયું. પછી શ્રીજી મહારાજ વળી ત્યાં થાળ જમ્યા ને કાઠી, પાળા તથા સાધુ સર્વેને જમાડ્યા ને જળપાન કરી સૌ સાબદા થયા ને મહારાજ માણકી ઘોડી ઉપર સવાર થયા ને ચાલ્યા. પછી તે નદીનું પાણી તપાસી જોયું તો ખારું લાગ્યું. ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા જે હે મહારાજ, આજ તો ભારે દયા કરી, નહીં તો ઘોડા, બળદ ને સંઘના માણસો સર્વે તરસ્યા મરી જાત. તે સારું તમે જેમ એક વખત સેવક સારું કચ્છના રણમાં પાણી મીઠું કર્યું હતું તેમજ આજે પણ કર્યું. એમ વાતો કરતા થકા ચાલ્યા તે ગામ ખરડ આવ્યા ને તળાવથી દક્ષિણાદી કોર ઘોડી ઉપરથી ઉતરીને મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન થયા. સંઘના સૌ માણસોએ જાણ્યું છે આ તળાવનું પાણી મીઠું હશે તે પીશું, પણ જ્યાં ચાખી જોયું ત્યાં તો ખારું ઝેર જેવું લાગ્યું. ત્યારે તે ગામના હરિભક્ત બોલ્યા છે એ નદીનું તથા તળાવનું પાણી હંમેશા ખારું જ રહે છે, પણ એ તો મહારાજની કૃપાથી મીઠું થયું હતું. ત્યારે નિત્યાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને દંડવત કર્યા અને પગે લાગીને બોલ્યા જે મહારાજ, આજ તો તમે બહુ રક્ષા કરી. એમ મહારાજ સૌની રક્ષા કરતા અને હરિભક્તોને ગામો ગામ દર્શન દેતા ગઢપુર પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણી ભાગ ત્રણમાંથી.